નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કચ્છમાં વહેલી સવારથી મેઘરાજાની આખા કચ્છમાં પધરામણી થઈ હતી. લાંબા સમયના વિરામ પછી કચ્છમાં સતત ગરમી અને ઉકળાટ બાદ છૂટો છવાયો વરસાદ પડતો હતો તો આજે વહેલી સવારથી મેઘરાજાએ કચ્છમાં મન મૂકીને વરસ્યા છે તો ખેડૂતો પણ ખુશ થયા હતા. નખત્રાણા તાલુકાના અમુક ગામડાઓમાં રવાપર, ઉગેડી, અમારા રતડિયા, વિગોડી, નવાવાસ, નાગવીરી, ખીરસરા, લીફરી, ગળાની વાલકા આ ગામોમાં અગાઉ વરસાદ ઘણો ઓછો નોંધાયો હતો તો આજે સવારના મેઘરાજાએ જ્યાં આ તમામ બાકી રહી ગયેલા ગામડાઓમાં ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને નદી નાળા ફૂલ વહી નીકળ્યા હતા. ખેડૂતોમાં આનંદની ખુશી છવાઈ હતી અને ધરતીપુત્રો આટલા દિવસ રાહ જોતા હતા તો આજે મેઘરાજાએ ખૂબ વર્ષ્યા હતા. અને રવાપર ગામના જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયા જણાવી રહ્યા છે કે નખત્રાણા તાલુકાના અમારા રવાપર ગામે તળાવ અને ડેમ છલકાઈ ગયા હતા અને નાગવીરી ગામની ખારી નદી બે કાંઠે વહેતી થઈ હતી તો રવાપર નેત્રા માર્ગનું વાહન વાહન વ્યવહાર લાંબો સમય ખોરવાયું હતું અને હંમેશા ઉપરવાસમાં વધારે વરસાદ પડવાથી નાગવીરી અને રવાપર ગામનો આવવા જવાનો વ્યવહાર ખોવાય છે તો નાગવીરી ગામની નદીમાં પુલનો કામ વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી લોકમાંગ છે. અને ભુજ લખપત હાઈવે રવાપર વિગોડી વચ્ચે ખારી નદીમાં પાણીની ફૂલ આવક થતાં ખારી નદી બે કાંઠે વહેતી થઈ હતી અને ઐતિહાસિક ગજણસર ડેમમાં પાણીની સારી આવક થઈ હતી તેવી ધરતીપુત્ર જણાવી રહ્યા છે. અને હજુ સુખ અને શાંતિથી સારો વરસાદ પડે એવો લોકો અને ધરતીપુત્રો આશા રાખી રહ્યા છે.